આમોદ તાલુકાના આશાવર્કર બહેનોને વડાપ્રધાનના જન્મદિવસે સોંપવામાં આવેલ ઓનલાઇન ટેકો કામગીરી સ્થગિત કરી પડતર માગણીઓનું નિરાકરણ લાવી જન્મદિવસની મહિલાઓને ભેટ આપવા અંગેનું આવેદનપત્ર અપાયું. પડતર માંગણીઓનું નિરાકરણ કરી અને બીજી ઓનલાઇન કામગીરી કરાવવી હોય તો 2500 રૂપિયા પગાર વધારી 25,000 પગારની માંગણી કરી. આશાવર્કર બહેનોના જણાવ્યા મુજબ, ઓનલાઇન કામગીરી કરવા માટે પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર દ્વારા આદેશ મળેલ છે, પરંતુ આ કામગીરી કરવા માટે સારી ક્વોલિટીનો મોબાઈલ જોઈએ, જેને કેટલાક આશાવર્કર બહેનો ઓછા ભણતરવાળા છે, જે કઈ રીતે ઓનલાઇન કામગીરી કરી શકે અને અમોને ટેકોમાં ઓનલાઇન કામગીરી કરવા દબાણ આપી રહ્યા છે. અમો રાત દિવસ સતત આરોગ્યને લગતી તમામ સરકારી યોજનાઓ જન જન સુધી પહોંચાડીને મેન્યુઅલ બધું જ ફિલ્ડનું કામ કરી રહ્યા છીએ, છતાં તમામ કામગીરી ઓનલાઇન કરવાની કહે છે. માટે ઓનલાઇન કામગીરી માટે હાઈફાઈ મોબાઈલ જોઈએ. જ્યારે અમોને 2500 રૂપિયા પગાર આપે છે તો હાઈફાઈ મોબાઈલ ક્યાંથી લાવીએ? જો ઓનલાઇન કામગીરી કરાવવી હોય તો અમારો પગાર 2500થી વધારી 25,000ની ચૂકવણી કરો. મામૂલી પગારમાં અને આટલી બધી મોંઘવારીમાં અમો મહિલાઓનું શોષણ કોઈ કાળે સહન કરવામાં નહીં આવે એમ જણાવેલ હતું અને મામલતદાર ઓફિસ સામે ભારે સૂત્રોચ્ચાર કરેલ હતા અને જો તેઓની માગણી નહીં સંતોષાય તો હડતાલ પર ઉતરવાની ચીમકી આપેલ હતી.
મારું નામ પટેલ તસ્લીમા ફરહાદ. હું આમોદની રહીશ છું, તાલુકા આમોદ, જિલ્લા ભરૂચ. હું એક આશા તરીકે આછોદ પીએચસીમાં કામ કરું છું. અમને આજની તારીખ 18/9/2025ના રોજ શ્રી મામલતદાર કચેરીએ અમે આવેદનપત્ર આપવા આવેલા છે. એ એટલા માટે આપવા આવેલા છે કે અત્યારે અમારી ઓનલાઈન કામગીરી ખૂબ જ વધી રહી છે અને કામગીરી કરવા છતાં અમને જે વેતન મળવું જોઈએ એ અમને વેતન મળતું નથી અને અમારી પાછળ એવું કોઈ સહકાર આપવાવાળું પણ નથી કે આશા બહેનો આટલું બધું કામ કરે છે તો એમનું વેતન મળવું જોઈએ. અમે આમોદ તાલુકાની આછોદ પીએચસી, માતર પીએચસી અને સમની પીએચસીની તમામ આશા બહેનો આજે 18/9/2025ના રોજ મામલતદાર ઓફિસે મામલતદાર સાહેબને આવેદનપત્ર આપવા આવ્યા છીએ અને અમારું જે કામ છે તેના પર અમને અમારું વેતન મળવું જ જોઈએ. તે બદલ હું આપ લોકોને વિનંતી કરું છું કે અમારી પાછળ આપ લોકોનો સાથ સહકાર રહે એ જ મારી નમ્ર વિનંતી.
આપની માંગ પૂરી નહીં થાય તો શું કરશો?
અમારી માંગ જો નહીં પૂરી થાય તો અમે અચોક્કસ મુદ્દતની હડતાળ પર ઉતરશું.
આવાજ દો, આવાજ દો, આવાજ દો, સમાન કામ, સમાન વેતન, નારી શક્તિ.